નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With MP ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 3 ઉષ્મા વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અગાઉ આપણે એક વિડીયો બનાવી ચૂકેલ છીએ. જો તમે ના જોયો હોય તો જોઈ લેવા ખાસ વિનંતી, જેથી કરીને તમને આ વિડીયોમાં વધારે માહિતી મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ઉષ્માના પ્રસરણ વિશે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ઉષ્માનું પ્રસરણ આ શબ્દની અંદર શું છુપાયેલું છે? તો કે ઉષ્માનું એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન થવું તો તેને ઉષ્માનું પ્રસરણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, ઉષ્માનું પ્રસરણ ત્રણ પ્રકારે થાય છે. અલગ અલગ પદાર્થોમાં અલગ અલગ ત્રણ પ્રકારે થાય છે. જેમાંથી પહેલું છે ઉષ્મા વહન, બીજું છે ઉષ્મા નયન, ત્રીજું છે ઉષ્મા વિકિરણ. એમ કુલ ત્રણ પ્રકારે ઉષ્માનું પ્રસરણ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એક છે ઉષ્મા નયન, ઉષ્મા વહન, ઉષ્મા નયન અને ઉષ્મા વિકિરણ. આ ત્રણ સ્વરૂપે અલગ અલગ પદાર્થોમાં ઉષ્માનું પ્રસરણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વન બાય વન ત્રણે ત્રણ પ્રકારનો આપણે અભ્યાસ કરશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો ચલો, તો તમે તળવાની કડાઈને જ્યારે જ્યોત ઉપર એટલે કે ગેસ ઉપર અથવા પ્રાઇમસ ઉપર રાખો છો અથવા ચૂલા ઉપર, ત્યારે તે ગરમ થઈ જાય છે. તેનું એક કારણ એ છે કે ઉષ્મા એ જ્યોતમાંથી વાસણની અંદર પ્રસરણ પામે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને જ્યારે કડાઈને જ્યોતથી દૂર કરવામાં આવે છે ત્યારે તે ધીમે ધીમે ઠંડી પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે કડાઈને ચૂલા પર મૂકીએ ત્યારે તે ઠંડીમાંથી ગરમ થાય છે અને જ્યારે ગરમ કડાઈને આપણે નીચે ઉતારીએ છીએ ચૂલા પરથી ત્યારે તે ગરમમાંથી ઠંડી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવું શા માટે થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્મા એટલે કે બળતણની ગરમી વાસણમાં પ્રસરે છે અને વાસણની ગરમી એ પછી વાતાવરણ તરફ વહન થતી હોય છે, જેના લીધે આ ઘટના ઘટે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજી શકો છો કે બંને કિસ્સામાં ઉષ્માનું વહન ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ થાય છે. વિદ્યાર્થી મિત્રો, કઢાઈ આપણે જ્યારે મૂકી ત્યારે તે ઠંડી હતી, એટલે કે ઉષ્માનું પ્રસરણ જે જ્યોતથી વાસણ તરફ થયું અને જ્યારે વાસણ ગરમ થયું અને આપણે નીચે ઉતાર્યું ત્યારે તે વાસણ ગરમ ગરમ હોવાથી તેમાંથી ઉષ્મા વાતાવરણમાં જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મહત્ત્વની બાબત એ છે કે પદાર્થનું અંદર ઉષ્માનું વહન ગરમથી ઠંડા તરફ જ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે શું વાસ્તવની અંદર બધા જ કિસ્સાઓની અંદર ઉષ્માનું વહન ઠંડા પદાર્થથી ગરમ, ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ જ જતું હશે? તો વિદ્યાર્થી મિત્રો, બધા જ કિસ્સાઓની અંદર ગરમીનું વહન, ઉષ્માનું વહન ઠંડા પદાર્થથી, ગરમ પદાર્થથી ઠંડા પદાર્થ તરફ જ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ એક પ્રવૃત્તિના માધ્યમથી આપણે આ ઘટનાને સમજીશું, આ ઉષ્માના વહનને સમજીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એલ્યુમિનિયમ કે લોખંડ જેવી ધાતુની એક પટ્ટીનો નાનો સળિયો લેવાનો છે અને તેના પર થોડા નાના નાના મીણના ટુકડાઓ ગરમ કરીને ચોંટાડવાના છે. જે મીણ આવે ને તેના ટુકડાઓ નાના નાના તેમાં ચોંટાડવાના છે અને ટુકડાઓ લગભગ સમાન અંતરે રાખવાના છે અને પટ્ટીને સ્ટેન્ડ પર ગોઠવવાનો છે. જો સ્ટેન્ડ ના મળે તો બંને ઈંટ વચ્ચે આ સળિયાને ભરાવી દેવાનો છે. અને વિદ્યાર્થી મિત્રો, પછી પટ્ટીના બીજા છેડાને મીણબત્તીના માધ્યમથી ગરમ કરવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે ગરમ કરતાં વિદ્યાર્થી મિત્રો શું થાય છે? તો ગરમ કરતાં મીણના ટુકડાઓનું શું થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, વન બાય વન મીણનો ટુકડો નીચે પડતો જશે, કારણ કે ઉષ્માનું વહન ગરમ છેડાથી ઠંડા છેડા તરફ થાય છે. પહેલાં આ ટુકડો પડશે, પછી આ ટુકડો, પછી આ ટુકડો, પછી આ ટુકડો, એમ વારાફરતી વારાફરતી વન બાય વન ટુકડાઓ નીચે પડે છે. તેનું કારણ છે ઉષ્મા ગરમ પદાર્થથી ઠંડા છેડા તરફ વહન પામે છે, જેના લીધે સળિયો તપે છે અને મીણ ઓગળીને નીચે પડી જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે મીણબત્તીની જ્યોતથી ઉષ્માનું વહન આ છેડાથી આ છેડા તરફ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો પદાર્થના ગરમ છેડાથી ઠંડા છેડા તરફ ઉષ્માના વહન થવાની ક્રિયાને ઉષ્માનું વહન કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આ ઉષ્મા વહન ઘન પદાર્થોમાં સામાન્ય રીતે ઉષ્મા વહનની પ્રક્રિયા દ્વારા ઉષ્માનું પ્રસરણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ ઘન પદાર્થો છે, ઘન પદાર્થો એટલે કે જે સખત પદાર્થો છે, તેમાં ઉષ્માનું વહન એટલે ઉષ્માનું પ્રસરણ ઉષ્મા વહનના દ્વારા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, શું બધા જ પદાર્થો ઘન ઉષ્માનું વહન કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, બધા જ ઘન પદાર્થો ઉષ્માનું વહન કરી શકતા નથી. કેટલાક પદાર્થો ઉષ્માનું પ્રસરણ ઉષ્મા વહન દ્વારા થવા દેતા નથી. તો તે કયા પદાર્થો છે? તો વિદ્યાર્થી મિત્રો, રસોઈમાં વપરાતા ધાતુના પાત્ર પર પ્લાસ્ટિકના અથવા લાકડાના હાથા, લાકડાના હાથા હોય છે કે જેના દ્વારા આપણે કોઈ પણ ગરમ વસ્તુને, ગરમ વસ્તુ એટલે કે ગરમ વાસણને આપણે નીચે ઉતારી શકીએ છીએ. જેને કારણ કે પ્લાસ્ટિક અને લાકડું ઉષ્માનું વહન થવા દેતું નથી, જ્યાંથી તે ઠંડા રહે છે, જેના લીધે આપણે તેને ઉંચકીને નીચે લઈ શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ત્રણ પ્રકારના ધાતુ જોઈ શકીએ છીએ: એલ્યુમિનિયમ, લોખંડ અને તાંબુ. આ ત્રણે ત્રણ ઉષ્માના સુવાહક છે. વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ ધાતુ તત્વો છે તે બધે બધા ઉષ્માના સુવાહક છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પદાર્થોમાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દે છે જે પદાર્થો, તેને ઉષ્માના સુવાહક કહે છે. ઉદાહરણ તરીકે એલ્યુમિનિયમ, લોખંડ અને તાંબુ. તો વિદ્યાર્થી મિત્રો, તો એવા કયા પદાર્થો જે ઉષ્માનું વહન નથી થવા દેતા, તો તેનો આપણે ચિત્રના માધ્યમથી જોઈએ. તો ઉષ્માના મંદવાહકો અથવા ઉષ્માના અવાહકો, લાકડો, પ્લાસ્ટિક વગેરે શું છે? ઉષ્માના અવાહકો, કે જે પદાર્થો ઉષ્માનું વહન સહેલાઈથી થવા દેતા નથી તેને ઉષ્માના મંદવાહકો કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં એક ઉષ્માનું મંદવાહક બીજું પણ છે, તમે જોઈ શકો છો થર્મોસ. થર્મોસ એ દરેકે દરેક વિદ્યાર્થીએ જોયું જ હશે અને પોતાના ઘરમાં જરૂર હશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે થર્મોસને જોઈ શકો છો કે થર્મોસનું બહારનું પડ પ્લાસ્ટિકનું બનેલું હોય છે અને વિદ્યાર્થી મિત્રો, અહીં અંદરના પડ અને બહારના પડ વચ્ચે શૂન્ય અવકાશ હોય છે. શૂન્ય અવકાશમાં ઉષ્માનું વહન થતું નથી, જેના લીધે તેમાં ભરેલો પદાર્થ ઠંડો હોય તો ઠંડો જ રહે છે અને ગરમ હોય તો ગરમ રહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઉષ્માના બંને વાહકો, ઉષ્માના મંદવાહકો અને ઉષ્માના સુવાહકો વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક બીજી પ્રવૃત્તિના માધ્યમથી ઉષ્મા નયન વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિની અંદર આપણે એક ગોળ ફ્લાસ્ક લેવાનો છે, ગોળ ફ્લાસ્ક લેવાનો છે. તેમાં 2/3 એટલે કે 2/3 ભાગનું પાણી લેવાનું છે, એટલે કે બીજા ભાગનું પાણી લેવાનું છે અને તેને ત્રિપાઈ ઉપર ગોઠવી અને ફ્લાસ્કને મીણબત્તી ઉપર મૂકવાનો છે.
બીકરમાંનું પાણી સ્થિર થઈ જાય ત્યાં સુધી રાહ જોવાની છે. હવે સ્ટ્રોની મદદથી તેમાં પોટેશિયમ પરમેંગેનેટ KMnO4 નાખવાના છે, તેના નાના નાના ટુકડા નાખવાના છે અને પાતળાના તળિયે બેસી જાય ત્યાં સુધી આપણે તેની રાહ જોવાની છે. અને પછી સ્ફટિકને હળવેકથી બરાબર મીણબત્તી નીચે રહે તે રીતે મીણબત્તીને ગોઠવવાની છે અને પાણીને ગરમ કરવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારું અવલોકન એવું હશે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જે તમે જોઈ શકો છો કે ગોળ ફ્લાસ્ક છે, ત્રિપાઈ ઉપર મૂકેલો છે, તેમાં પોટેશિયમ પરમેંગેનેટના ટુકડા નાખેલા છે, તમે જોઈ શકો છો નીચે. અને આમ આપણે આ દ્રાવણને ગરમ કરશું તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે નીચેનો પાણીનું સ્તર છે તે જલ્દી ગરમ થશે, પછી તે ઉપર તરફ વહન કરશે અથવા આજુબાજુ તરફ વહન કરશે અને આજુબાજુમાં રહેલું ઠંડુ પાણી અથવા ઉપરના સ્તરમાં રહેલું પાણી નીચે તરફ ગતિ કરશે. અને વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયા એટલી સમય સુધી ચાલુ રહેશે જ્યાં સુધી આ પૂરેપૂરું પાણી ગરમ થઈ જાય નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જે ઉષ્માનું પ્રસરણ થાય છે તેને શું કહેવાય છે? ઉષ્માનયન કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સ્તર બાય સ્તર ઉષ્માનું પ્રસરણ થાય તેને શું કહેવાય છે? ઉષ્માનયન કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્માનયન બધા જ પ્રવાહીઓની અંદર થાય છે અને હવામાં પણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ગરમ પદાર્થમાં રહેલી હવા, ગરમ પદાર્થના સંપર્કમાં રહેલી હવા ગરમ થતાં ઉપર તરફ ગતિ કરે છે અને બાજુમાંથી ઠંડી હવા તેની જગ્યાએ આવે છે. આ રીતે ગરમ થતી હવા આપણે નીચે પ્રવૃત્તિ દ્વારા આપણે સમજીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ ઘટના એ દરિયાઈ લહેર અને ભૂ લહેરમાં જોવા મળે છે. એટલે કે દરિયાઈ લહેર એટલે કે જ્યારે દિવસનો સમય હોય ત્યારે દરિયાની હવા કેવી હોય છે? ઠંડી હોય છે. અને જ્યારે જમીન પર રહેલી હવા ગરમ હોય છે તો ગરમ હવા દરિયા તરફ જાય છે અને દરિયાની ઠંડી હવા જમીન તરફ આવે છે, જેના લીધે આપણે ઠંડીનો અનુભવ કરી શકીએ છીએ. તે જ કારણથી દરિયા કિનારે રહેતા લોકો પોતાના મકાનની બારી દરિયા તરફ રાખે છે. અને ભૂ લહેરમાં વિદ્યાર્થી મિત્રો, આની વિરુદ્ધ ઘટના બને છે. રાત્રિના સમયે આની વિરુદ્ધ, એટલે કે જમીનની ઠંડી હવા દરિયા તરફ થાય છે અને દરિયાની હવા જમીન તરફ આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ગરમ હવા કેવી રીતે થાય છે તેને આપણે એક પ્રવૃત્તિના માધ્યમથી જોઈશું કે એક મીણબત્તીને સળગાવો અને તમારો એક હાથ મીણબત્તીની જ્યોતની સહેજ ઉપર રાખો અને બીજો હાથ જ્યોતની બાજુમાં રાખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, બંને હાથમાંથી તમને કયા હાથમાં ગરમી વધારે અનુભવાય છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે એક મીણબત્તી સળગાવી, એમાં આપણો એક હાથ મીણબત્તીની બાજુમાં રાખવાનો છે અને એક હાથ આપણો મીણબત્તીની જ્યોતની ઉપર રાખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાભાવિક છે કે આપણે ઉપર હાથ રહેલ છે તેમાં વધારે ગરમીનો અનુભવ થાય છે, જેનું કારણ છે કે ગરમ હવા ઉપર તરફ વહે છે અને ઉપરની જે ઠંડી હવા એ નીચે તરફ આવે છે. આજુબાજુની અંદર હવાનું પ્રસરણ ઓછું થાય છે, જેના લીધે આપણને ઉપરના હાથે આપણને ગરમી વધારે અનુભવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે થતા ઉષ્માના વહનને પણ ઉષ્મા નયન કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમે તમારા ઘરે ચોક્કસ કરજો. એક મીણબત્તી સળગાવી અને તમે આવી રીતે એક પ્રવૃત્તિ જરૂરથી કરજો, જેના લીધે તમને ઉષ્મા નયન કેવી રીતે થાય છે તેની માહિતી મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આ જ ઘટના સમુદ્ર કાંઠામાં વસતા લોકો અનુભવે છે. કેવી રીતે અનુભવે છે? તો વિદ્યાર્થીઓ, દિવસ દરમિયાન સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે અને જમીન પરની ગરમ હવા એ ઉપર તરફ ગતિ કરે છે અને તેની જગ્યા લેવા માટે સમુદ્રની હવા નીચે ધસી આવે છે અને ગરમ હવા જમીનથી સમુદ્ર તરફ વહેવા લાગે છે અને આ એક ચક્ર પૂર્ણ કરે છે. ત્યાંથી સમુદ્ર પરથી આવતી હવા દરિયાઈ લહેર કહે છે અને આ ઠંડકવાળી દરિયાઈ લહેર મેળવવા માટે દરિયાકાંઠે રહેતા લોકો મકાનોની બારી સમુદ્ર તરફ રાખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ ઘટના જેવી રીતે દિવસ દરમિયાન ઘટે છે તેવી જ રીતે આનાથી ઉલટી ઘટના રાત્રિ દરમિયાન થાય છે. ઠંડી હવા એટલે કે જમીન પર રહેલી હવા રાત્રિ દરમિયાન ઝડપથી ઠંડી થાય છે, જ્યારે દરિયામાં રહેલું પાણી ઝડપથી ઠંડુ થશે નહીં, ત્યાંથી તેની વિરુદ્ધ ઘટના ઘટશે, જેને શું કહેવાય છે? જેને ભૂલહેર કહેવાય છે. વિદ્યાર્થી, સમુદ્રમાં રહેલ પાણી એ જમીનની સાપેક્ષે ઠંડુ પડતા વાર લાગે છે. આથી જમીન પરની ઠંડી હવા સમુદ્ર તરફ વહે છે, જેને ભૂલહેર કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, દરિયાઈ લહેર અને ભૂલહેરમાં દરેકને માહિતી મળી ગઈ છે કે દિવસ દરમિયાન ગરમ હવા સમુદ્ર તરફ જાય છે અને સમુદ્રની હવા જમીન તરફ આવે છે, તેને દરિયાઈ લહેર કહે છે. અને જ્યારે દરિયાની ગરમ હવા રાત્રિ દરમિયાન પૃથ્વી પર આવે છે, જમીન પર આવે છે અને જમીનની ઠંડી હવા સમુદ્ર તરફ જાય છે, જેને શું કહેવાય છે? ભૂલહેર કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે સૂર્યના તડકામાં આવીએ છીએ ત્યારે આપણને સામાન્ય ગરમીનો અનુભવ થાય છે. તો સૂર્યમાંથી આવતી આ ઉષ્મા આપણા સુધી કેવી રીતે પહોંચે છે? તો વિદ્યાર્થી મિત્રો, એ સૂર્યની ઉષ્મા એ ઉષ્મા વહન કે ઉષ્મા નયનની ઘટના દ્વારા પહોંચી શકતી નથી. વિદ્યાર્થી મિત્રો, જ્યારે દિવસ દરમિયાન આપણને ગરમીનો અનુભવ થાય છે તે શાને આભારી છે? તો કે સૂર્યને આભારી છે. તો સૂર્ય તો પૃથ્વીથી ઘણા જ હજારો કિલોમીટર દૂર રહેલો છે, તો તે ઉષ્માનું વહન શાના માધ્યમથી થતું હશે? ઉષ્મા વહનથી પણ થતું નથી, કેમ કે તેમની વચ્ચે કોઈ ઘન પદાર્થ આવેલો હોતો નથી, નથી કોઈ વાયુ કે પ્રવાહી પદાર્થ આવેલો હતો. તો શાના માધ્યમથી ઉષ્મા વહન કે ઉષ્મા નયનના માધ્યમથી તો આ ઘટના ઘટતી નથી. તો શાના માધ્યમથી ઉષ્મા વહન પામતી છે? તો વિદ્યાર્થી મિત્રો, સૂર્ય અને પૃથ્વી વચ્ચે મોટા ભાગમાં શૂન્યાવકાશ રહેલું હોય છે, એટલે કે કોઈ જ પ્રકારનું માધ્યમ હોતું નથી, શૂન્યાવકાશ હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો શૂન્યાવકાશમાં ઉષ્માનું વહન કેવી રીતે થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, શૂન્યાવકાશમાં ઉષ્માનું વહન ઉષ્મીય વિકિરણના માધ્યમથી થાય છે. તો ઉષ્માનું વિકિરણ થવા માટે કોઈ પણ માધ્યમની જરૂર હોતી નથી, તે વિકિરણના માધ્યમથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉષ્મા વહન પામે છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્મીય વિકિરણમાં કોઈ જ પ્રકારના માધ્યમની જરૂર પડતી, ઘન, પ્રવાહી, વાયુ કે ત્રણેયમાંથી કોઈ પણ માધ્યમની જરૂર પડતી નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આગળ ભણીશું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણને એ વાતનું ધ્યાન હોવું જોઈએ કે બધા જ પદાર્થો ગરમ હોય તો ઠંડા થાય છે, તો તે વાતાવરણમાં ગરમી ગુમાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, બધા જ ગરમ પદાર્થો ઉષ્માનું વિકિરણ કરે છે. બધા જ ગરમ પદાર્થો ઉષ્મીય વિકિરણના માધ્યમથી ઠંડા પડે છે. તો જ્યારે આ ઉષ્મા કોઈ પદાર્થની સપાટી પર આપાત થાય છે ત્યારે તેનો કેટલોક ભાગ શોષાય છે અને કેટલોક ભાગ પરાવર્તન પામે છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો, કોઈ પદાર્થ પર ઉષ્મા શોષાય છે તેની સપાટી પર અને કેટલાક ભાગની ઉષ્માનું પરાવર્તન એટલે કે પાછી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તો વળી કેટલોક ભાગ પદાર્થમાંથી પસાર થઈ બહાર નીકળે છે. તો પદાર્થમાં શોષાતી ઉષ્માને કારણે પદાર્થનું તાપમાન વધે છે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પદાર્થનું તાપમાન વધવાનું કારણ શું છે? તો તેના દ્વારા શોષાતી ઉષ્મા. તમે જ્યારે સૂર્યના તડકામાં જતા હો ત્યારે તમને છત્રી વાપરવાની સલાહ આપવામાં આવે છે. તો કારણ કે વિદ્યાર્થી મિત્રો, ઉનાળામાં આપણે કોટનની છત્રી વાપરીએ છીએ, શા માટે? તો તેમાં સૂર્યમાંથી આવતી ઉષ્માનું થોડું ઘણું શોષણ થઈ જાય છે અને થોડી ઘણી ઉષ્મા પરાવર્તન પામે છે અને થોડી ઘણી ઉષ્મા આપણને છત્રીની આરપારથી પસાર થાય છે, જેના લીધે આપણને ગરમીનો અનુભવ થતો નથી અને ગરમીથી આપણે બચી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને જ્યારે પણ કોઈ પદાર્થ વાતાવરણમાં રહેલો હોય ત્યારે તે સૂર્યપ્રકાશના માધ્યમથી ગરમ થાય છે. તો તે પાછળનું કારણ શું છે? તો તે પદાર્થે શોષેલી ઉર્જા. જેટલો પદાર્થ વધારે ઉષ્મા શોષશે તેટલો જ તે વધારે ગરમ થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને જેટલા ચળકતા પદાર્થો હશે તેટલા ઓછા ગરમ થશે, કારણ કે તે વધુને વધુ ઉષ્માનું પરાવર્તન કરશે, જેના લીધે તે વધારે ગરમ થશે નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે એક બીજી ઘટના વિશે અભ્યાસ કરવાનો છે કે ઉનાળાની ઋતુ અને શિયાળાની ઋતુમાં પહેરવેશ શા માટે આપણને અલગ અલગ પ્રકારના વસ્ત્રો પહેરીએ છીએ? તો તમે જાણો છો કે ઉનાળામાં હળવા રંગના વસ્ત્રો અને શિયાળામાં આપણે ઘેરા રંગના વસ્ત્રો પહેરીએ છીએ. તો આવું શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે હાલ જ અભ્યાસ કર્યો કે જે પદાર્થ ઉષ્માનું શોષણ કરે છે તે ગરમ થાય છે અને જે પદાર્થ ઉષ્માનું શોષણ ઓછું કરે છે તે ઓછો ગરમ થાય છે. અહીં આ જ ઘટનાના લીધે આપણે શિયાળા અને ઉનાળાની અંદર અલગ અલગ વસ્ત્રો પહેરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક પ્રવૃત્તિના માધ્યમથી આને સમજીએ. તો પતરાના બે સરખા ડબ્બા લેવાના છે અને એક ડબ્બાની બહારની સપાટી પર કાળો રંગ લગાવવાનો છે અને બીજાની બહાર સફેદ રંગ લગાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, બે ડબ્બામાં સમાન પ્રમાણની અંદર પાણી ભરવાનું છે અને બપોરના તડકામાં આશરે 1 કલાક સુધી આ બંને ડબ્બાને મૂકી રાખવાના છે. તો વિદ્યાર્થીઓ, બંને પાત્રમાં રહેલા પાણીના તાપમાનમાં શું તફાવત આવ્યો હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે આ બે તપેલી છે કે ડબ્બા, જેમાં એકનો રંગ કાળો કરવામાં આવ્યો છે બહારથી અને એકને વ્હાઇટ રંગથી રંગવામાં આવ્યો છે અને બંનેને એક એક કલાક વાતાવરણમાં બહાર સૂર્યપ્રકાશમાં મૂકવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાભાવિક છે કે કાળો રંગ એ વધારે ઉષ્માનું શોષણ કરે છે, જ્યારે વ્હાઇટ રંગ એ ઓછી ઉષ્માનું શોષણ કરે છે. એટલે કાળા રંગની તપેલીનું પાણી વધારે ગરમ થયું હશે અને વ્હાઇટ રંગની તપેલીનું પાણી ઓછું ગરમ થયું હશે, કારણ કે વ્હાઇટ રંગ એ ઉષ્માનું પરાવર્તન કરે છે, જ્યારે કાળો રંગ ઉષ્માનું શોષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જ માધ્યમ થકી આપણે આ જ ટોપિકનો અભ્યાસ કરી આપણે ઊનના કપડાં અને સુતરાઉ કપડાં વચ્ચેનો તફાવત સમજી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ માધ્યમથી આપણે શિયાળામાં ઘેરા રંગના વસ્ત્રો અને ઉનાળામાં સફેદ રંગના અથવા હળવા વસ્ત્રો પહેરીએ છીએ, કારણ કે ઘેરા રંગની સપાટી ઉષ્માનું વધુ શોષણ કરે છે. માટે શિયાળામાં આપણે ઘેરા રંગના વસ્ત્રો વધુ અનુકૂળ રહે છે અને હળવા રંગની સપાટી પર ઉષ્મા મોટા ભાગનું પરાવર્તન કરે છે ઉષ્માનું, અને ઉનાળામાં આપણે હળવા રંગના વસ્ત્રો પહેરીએ છીએ, જેનાથી આપણને આરામદાયક રહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે શિયાળામાં અને ઉનાળામાં ઘેરા અને ઘેરા અને હળવા રંગના કપડાં શા માટે પહેરીએ છીએ? ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે શિયાળામાં ઊનના વસ્ત્રો આપણને ગરમાવો આપે છે, તે પાછળનું કારણ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, તે પાછળનું કારણ છે કે ઊનના વસ્ત્રોનો એ ઉષ્માનું મંદવાહક છે. ઊન એ ઉષ્માનું મંદવાહક છે, જેના લીધે ઊનના રેસાઓ વચ્ચે હવા ભરાઈ રહે છે અને આ હવા આપણને શરીરને ઠંડા વાતાવરણથી બચાવે છે અને ગરમીનો અનુભવ કરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઊન એ ઉષ્માનું મંદવાહક છે, એટલે કે તેમાંથી ઉષ્મા વહન પામતી નથી, જેના લીધે આપણને શરીરને ઉષ્માને ઠંડા વાતાવરણમાં જતી અટકાવે છે, એટલે કે આપણા શરીરની ઉર્જાને બહાર જતી અટકાવે છે, જેના લીધે આપણે ગરમીનો અનુભવ કરીએ છીએ. ધારો કે શિયાળાની ઋતુમાં તમને એક જાડું બ્લેન્કેટ ઓઢવું કે બે પાતળા બ્લેન્કેટ ઓઢવા તે તમારે પસંદ કરવાનું કરે, તો તમે વિદ્યાર્થી મિત્રો શું પસંદ કરશો? તો વિદ્યાર્થી મિત્રો, સ્વાભાવિક છે કે તમે બે બ્લેન્કેટો વચ્ચેના ભાગમાં હવાનું સ્તર રહેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે શું પસંદ કરશો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ચેપ્ટરનો અહીં અંત થાય છે અને તેના કેટલાક પારિભાષિક શબ્દો આપણને આપેલા છે, જેમ કે સેલ્સિયસ માપ તો સેલ્સિયસ સ્કેલ, ઉષ્મા વહન જેને ઇંગ્લિશમાં કહેવાય છે કન્ડક્શન, ઉષ્મા વાહક તો કંડક્ટર, ઉષ્મા નયન તો કન્વેક્શન, ઉષ્મા અવાહક તો ઇન્સ્યુલેટર, ભૂલહેર તો લેન્ડ બ્રિજ, વિકિરણ તો રેડિયેશન, દરિયાઈ લહેર તો સી બ્રિજ, તાપમાન તો ટેમ્પરેચર, થર્મોમીટર તો થર્મોમીટર. ઓકે વિદ્યાર્થી મિત્રો, અસ્તુ.